Bhuj નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. પ્રથમ તો આપનું આપણી ચેનલ પર. તો મિત્રો, આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર અત્યાર સુધી આપણી જે વણથંભી ઇતિહાસ રૂપી કચ્છ કેરા કોટ, આજનું કેરા અને એના સંસ્થાપક પિતા જામ લાખા ગુરારા સાહેબની સ્ટોરી, ઇતિહાસ જે બી કહો એ ચાલ્યું આવતું હતું. તો મિત્રો, જ્યાંથી જ કથા અટકી છે ઇતિહાસ રૂપી એને વર્ણવા જઈ રહ્યો છું, તો ધ્યાનથી જોજો, સાંભળજો અને જોડાઈ જજો આપણા આ લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર. પ્રાચીન સમયમાં સિંધ, કચ્છ આદિ પ્રદેશો લોકોનો વ્યવસાય મુખ્યત્વે પશુપાલનનો હતો. મારાઈના પિતા પણ પુષ્કળ ધનના માલિક હતા. તેમની પાસે બકરા, એ સમયના ઘેટા આદિ પશુઓને ચારવાનો ફોગ નામનો એક નોકર પણ હતો. એક દિવસ આ ફોગને ભતાર અર્થાત ખાવાનું પહોંચાડવા માટે મારાઈને જવું પડ્યું છે. ફોગ નવજવાન હતા. મારાઈની હસ્તી સમી મોહક ગતિ, એના અંગે અંગની અદ્ભુત છટા જોઈને ફોગ મોહાદ બન્યો છે, એટલે કે અંધ બન્યો છે. તે નફટ થઈ મારાઈના પ્રેમની માંગણી કરવા લાગ્યો છે. ફોગની આ બેહુદી માંગણી મારાઈએ તરત જ તિરસ્કાર કર્યો છે અને તે જ વખતે તેની પાસેથી ચાલતા થયા. પ્રેમ યાચનાનો પાછો પડેલો માનવી ઘણીવાર ભયંકર ભૂલ કરી બેસે છે, તેમ ફોગ પણ કરવા જઈ રહ્યો હતો. મારાઈના તિરસ્કારથી તે અત્યંત ક્રોધાયમાન થયો. તે મનમાં ને મનમાં મારાઈના વેરની વસૂલાત કરવાની યોજનાઓ ઘડવા લાગ્યો છે. મારાઈના પાલક પિતા પાલક પાલણની ચાકરીનો ત્યાગ કરી તે જ છે. મારાઈ સંપૂર્ણપણે યુવાન યુવા અવસ્થામાં આવતા પાલણિયાએ તેના લગ્ન મેરા દેની સંમતિ લઈ પોતાના ભત્રીજા ખેતસિંહ સાથે જોડી દીધા છે. આ ખેતસિંહ એક બહાદુર નવજવાન હતા અને તે પણ ગાયો, ભેંસો, બકરા, ઘેટા આદિની મોટી આથોના માલિક હતા. મારાઈ અને તેના પતિ ખેતસિંહ પોતાના પશુધનનું લાલન પાલન કરતા મનોહર મલીર પ્રદેશના પ્રદેશમાં આનંદે મહાલવા લાગ્યા છે. બીજી તરફ પેલા નિષ્ફળ પ્રેમી ફોગ ના હૃદયમાં મારાઈ પ્રત્યેના વેરનો કાંટો નિરંતર ભટ ખટકી રહ્યો હતો. તે મારાઈના તિરસ્કારનો બદલો કોઈ પણ પ્રકારે વાળવા માંગતો હતો. આ કારણથી તે ઉમરકોટના માલિક ઉમર સુમરા પાસે પહોંચી ગયા છે. ઉમરકોટના હમીર સુમરા વૃદ્ધ થતા તેણે પોતાના રાજ્યની સગળી રાજ્ય સત્તા પોતાના પુત્ર ઉમર સુમરાને સોંપી. અહીં આવીને ફોગ એકાંતમાં ઉમર સુમરાને મળ્યા છે અને મારાઈના દિવ્ય સ્વરૂપની પેટ ભરીને પ્રશંસા કરવા લાગ્યો છે. એના માટેનો એક કચ્છી દુઓ પણ છે, જોઈએ, સાંભળીએ. ઉભર્યો ઓઈશ કરે શાણે મથે સેજ, પખે મિજ પધમડી સે વરાકા ડે વીજ. જેડી સુરત સિજ તેડી મૂર્ત મહારુઈ. શાણા નામના સ્થાનક ઉપર મારઈ સૂર્યને પેઠે પ્રકાશી રહી છે. ઝૂંપડામાં એ પદમણી વીજળીની માફક વણાકા દે છે. જેવી તેજસ્વીતા સૂર્યની છે તેવું જ તેજ મારઈનું છે. મારાઈના સૌંદર્યની આવી પ્રશંસા સાંભળી ઉમર સુમરાને મન તેના પ્રતિ આકર્ષણ આકર્ષવા લાગ્યું છે. એ અનુપમ લાવણ્યની પદ્મણીએ તે કઈ રીતે પ્રાપ્ત કરવી તેની ફોગ પાસે સલાહ માંગવા લાગ્યા. નરાધમ ફોગને એટલું જ જોઈતું હતું. તેણે સગડું પોતાના હાથમાં લઈ લીધું. મારાઈના મનમોહક સ્વરૂપ પર મોહિત બની ઉમર સુમરા વેશ બદલાવી ઊંટ પર સવાર થઈ મારાઈનું હરણ કરવા ફોગ સાથે મલીર પ્રદેશ તરફ ચાલવા લાગ્યો છે. ફોગ મારાઈના તમામ કાર્યક્રમથી વાફેક હોવાથી અહીં એક દિવસ સવારમાં તેણે ઉમર સુમરાને પાણી ભરવાના કૂવાના કાંઠે લઈ ગયો છે. આ બંને જણ મુસાફરના વેશમાં પોતપોતાના ઊંટો સાથે મારાઈની રાહ જોતા ઊભા રહ્યા છે અને મારાઈ પોતાના પાંચ સાત સહચરીઓ સાથે એટલે કે સહેલીઓ સાથે બેડા લઈને પાણી ભરવા આવ્યા છે. ફોગે હસગતિથી ચાલી આવતા એટલે કે હંસ ગતિથી ચાલી આવતા મારાઈ ઉમર સુમરાને ઓળખા ઓળખાવી દીધી છે. નક્ષત્રોના ઝુંડમાં જેમ ચંદ્રમા ચમકી ઉઠે તેમ મારાઈ તેના સહેલીઓના સંગાથમાં ઊભા રહ્યા છે. અપ્સરાઓને શરમાઈ દે તેવું મારાઈનું અપૂર્વ સૌંદર્ય જોઈ ઉમર સુમરા પણ મોહાદ બન્યા. તેને ફોગની વાત અક્ષરન સત્ય જણાય છે. મિત્રો, અહીં લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં ઘણા બધા લોકો જોડાઈ પણ જોડાઈ પણ ગયા છે. લોકો કમેન્ટ્સ પણ મને કરી રહ્યા છે, પણ એનો કમેન્ટ્સનો કદાચ હું જવાબ ના આપી શકું તો મિત્રો માઠું ન લગાડતા.
જેમણે જેમણે મને કમેન્ટ્સ કરી છે, જેમણે જેમણે મને અત્યારે સપોર્ટ કર્યો છે આ લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર, આપ સૌનો ખૂબ ખૂબ આભાર હૃદયથી આપણી આ ચેનલ વતી, આપ સૌની ચેનલ વતીથી. કારણ કે કચ્છ ઇતિહાસ ખુદ હું બોલું છું એટલે મારી ચેનલ નથી, હું તો હજ હંમેશા એક જ કહેતો આવ્યો છું શબ્દ, આપ સૌની ચેનલ, આપણી ચેનલ. કચ્છિયતની શખ્સિયતને ઝળકાવતા અત્યારે આ ઇતિહાસને થોડુંક આગળ વધારી અહીં વિરામ મૂકીશ. એટલામાં મારઈની ડમકતી ચાલે પોતાની શૈલીઓ સહિત કૂવા કાંઠે આવી પહોંચી છે. પાણી સિંચવા લાગ્યા છે. ઉમર સુમરાએ પોતાનો ઊંટ કૂવાની બાજુમાં ઝુકાવીને મારાઈ પાસે તેણે પાણી પીવાની માંગણી કરી છે. તુષાતુર મુસાફરોને પાણી પાવાને સદા તત્પર રહેલા મારઈએ અતિથિ સત્કારનો ઉત્તમ પાઠો પઢી હતા. તેણે કૂવામાંથી ઘડો કાઢી ઉમર સુમરાને પાણી પાવા માંડ્યું. બે હાથનું પાત્ર બનાવી ખોબો મોઢે મારી ઉમર સુમરો નીચો વળી પાણી પીવા લાગ્યો છે. પરંતુ તેની આંખો તો મારાઈના વંદન અને કમળમાં જ તૂટી રહેલી હતી, એટલે કે એના ચહેરાને અને એના સૌંદર્યને નિહાળી રહી હતી. તેને પાણી પીવાનું લેશ પણ ભાન રહ્યું નહીં. આંખો ઠલવાઈ જતા, આખો ઘડો ઠલવાઈ જતા મારે તેને હજુ બીજું પાણી જોઈએ છે કે કેમ તે વિવેકની ખાતર પૂછી જોયું. મોહાધ મુસાફર પોતાની મોહ નિદ્રામાંથી જાગૃત થયા અને ડોકું ધોણાવી હા કહી. મારા એ નિખાલસ હૃદય ફરીથી ગળાને કૂવામાં નાખી પાણી ખેંચવા લાગ્યા છે. તેનું હૈયું હવે પાણી ખેંચવાની મારાઈની ઢબે ઉમર સુમરાને જાણે ગાંડો કરી નાખ્યો હોય. તેનું હવે હૈયું હવે હાથમાં રહેવું મુશ્કેલ હતું. તે વાની છલંગથી કૂવાના પડથાર પર ચડી ગયો અને મારાઈને કમરમાંથી પકડી ઊંટ પર નાખી. તે જ ક્ષણે પવન વેગી પ્રાણી પ્રાણીને ઉમરકોટના માર્ગે મારી મૂક્યું. શિકારીના પાસમાં ફસાયેલી કુંજળીની પેઠે મારાઈ અર્ધ મૂર્છિત અવસ્થામાં ઊંટ પર પડી રહ્યા છે. તેની સહેલીઓ ફાટી આંખે આ ભયંકર દ્રશ્ય નિહાળી રહી. તેમની કાનમી ચીસો વાતાવરણમાં વર્થ વ્યર્થ વેરાઈ ગઈ છે. મિત્રો, અહીં આજના આ લાઈવ સ્ટ્રીમ વિડીયોને હું વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજનો વિડીયો જો યોગ્ય લાગ્યો હોય તો એને લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ, અને જો યોગ્ય લાગ્યો હોય તો આજના આ લાઈવ સ્ટ્રીમ વિડીયોને શેર પણ કરજો. આવતીકાલે સમય મળ્યો, સાથ રહ્યો આપનો અને આપની કમેન્ટ્સ પણ રહી, માર્ગદર્શન પણ મળી રહ્યું, તો આ કથાને આપણે આપણે આગળ વધારશું. તો ઇતિહાસ રૂપી આજના આ લાઈવ સ્ટ્રીમ વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય મા ભારતી, આદાબ, અભિવાદન, જય ભીમ, જય ભારત.